ગમે તે જ્ઞાતિ હોય કે ગમે તે ધર્મના લોકો હોય, પણ આ મેસેજ ખાસ વાંચજો, વિચારજો અને અનુસરવાનો પ્રયત્ન કરજો. મને ગમ્યો એટલે તમને મોકલ્યો છે. જો તમને ગમ્યો હોય તો આગળ મોકલજો. પરિવારનો દરેક યુવાન ફરજિયાત આખું વાંચે. ભારતમાં 10.38 કરોડ બુજુર્ગો છે. આપણા દેશની મહાન સંસ્કૃતિના ગાન ભલે આપણે ગાઈએ, પણ વડીલોની સાચવણ અને માન સન્માનમાં આપણે બીજા દેશો કરતા ઘણા પાછળ છીએ. આજે પણ તમો જોતા હશો કે 80% બુઢ્ઢા મા બાપને જમવા અલગ બેસાડાય છે. 20% મા બાપને સગવડતા હોય તોય ઘરવાળીના ડરથી અલગ રખાય છે. 90% પુત્રો કામેથી આવીને સાંજે બાળકોને ચૂમી ઉઠે છે, તો અમુક તો ઘરવાળી વર્ષોથી વિખૂટી પડી ગઈ હોય તેમ લબાડવેડા કરી ભેટી પડે છે, પણ ઘરમાં બાબા પૂજીને કેમ છો બા કહેતા નથી. 70% મા બાપો ઘરડા થાય ને કંઈ પણ બોલે તો તમને ખબર ન પડે એમ કહીને ચૂપ કરાય છે. 90% ઘરડા માતપિતાને દીકરાઓ તેના પૈસા બાબતે પૂછતા નથી. ભીખની જેમ રૂપિયા માંગવા પડે છે. જેવું કરશો તેવું જ ભરશો. એ મુજબ મારા સર્વે પ્રમાણે જે લોકો મા બાપને એકલા છોડી મૂકે છે કે માન સન્માન આપતા નથી, તેમના પોતાના ઘડપણ વખતે તેનાથી પણ વધુ બુરા હાલ થાય જ છે. અમુક કુટુંબોમાં તો આવું પેઢી દર પેઢી ચાલ્યું આવતું જ હોય. હેમા બાપો કૂતરાની જેમ બિચારા થઈ જીવતા હોય ને આવી સાયકલ પેઢી દર પેઢી ચાલુ જ હોય. ખરેખર આવા કુટુંબોમાં સંસ્કાર, શિષ્ટતા અને કેળવણીમાં જ ખોટ હોય છે. સમજો, વિચારો. યુવાનો, 60 વર્ષ પતિ પત્ની સાથે રહીને જ્યારે તેમાંથી એકાદ સ્વર્ગે સિધાવે ત્યારે તેની જિંદગીમાં એકલતા વ્યાપી જાય. ધીરે ધીરે બચપણના ભાઈ બહેનો ચાલ્યા જાય, પોટાચોરાના મિત્રો એક પછી એક ચાલ્યા જાય. વર્ષે તો તેના તમામ સાથીદાર મિત્રો ચાલ્યા જાય. જેની સાથે જીવવું છે તે તમામ નવા, ઉંમરને લીધે શરીર સાથ ના દે, સંભળાય નહીં, ભાષાના શબ્દો, ટેકનોલોજી, રહેણસહેણ, ફેશન પળપળ બદલાતી હોય ત્યારે બધા સાથે સંકલન અશક્ય બની જાય, ત્યારે જીવવું એ જ બોજ બની જાય. માનવ જિંદગીનો સૌથી ભયાનક અને બિહામણો તબક્કો ત્યારે બની જાય કે પુત્રો હરામી પાકે. આવા સમયે પુત્ર પુત્રવધુઓએ પોતાના બાળપણને યાદ કરવું જોઈએ. જન્મથી જ આપણને ખાતા, ચાલતા, બોલતાને આ દુનિયાના આટાપાટા જેણે ખંત અને મહેનતથી શીખવ્યા હોય તેને જ્યારે જરૂર પડે ત્યારે આટલા બધા હલકવેડા. વિચારો, માત પિતાને તરહોડીને આ દુનિયામાં કોઈ જ સુખી થયું નથી.
થવાનું નથી, થવા પણ ના જોઈએ. કૂતરાના મોતે ના મરવું હોય અને ઘડપણમાં સુખેથી જીવવું હોય તો મા બાપની પોતાના ભૂલકા જેટલી જ કાળજી લો. કેમ છો બા? કેમ છો બાપુજી? આટલા શબ્દો જ તેમને ઘડપણ ભૂલાવી પરમ સુખ આપે છે. જ્યાં લખવું હોય ત્યાં લખી લો. માતપિતા એ સૌથી મોટા ઈશ્વર છે, તેને ભરપૂર પ્રેમ કરો. કચરા જેવા મેસેજ બધાને બહુ મોકલ્યા. આ સાચું લાગ્યું હોઈને હિંમત હોય તો આ વિડીયોને શેર કરો, સાર્થક કરી બતાવો, જેથી કુદરત પણ આપણા જન્મ પર ગર્વ અનુભવે. કડવું છે ને સત્ય પણ એટલું જ છે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ.